હાલો મિત્રો, હું છું હિતેશ મકવાણા. આજના બજાર ભાવની વાત કરવામાં આવે તો તારીખ 15/11/2024ને શુક્રવાર. આજે અમે તમને ગુજરાતના એક સાથે ચાર માર્કેટિંગ યાર્ડના ભાવ જણાવીશું. તો તેમાં Unjha marketing yard, Rajkot marketing yard, Jasdan marketing yard અને ગોંડલ માર્કેટિંગ યાર્ડ. તો પહેલાં વાત કરીશું જસદણ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. એરંડા તો તેના નીચા ભાવ 900 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1121 રૂપિયા. ચણ્યા તો તેના નીચા ભાવ 1050 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1400 રૂપિયા. મેથી તો તેના નીચા ભાવ 950 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1150 રૂપિયા. પછી વાત કરીશું અડદ, તો તેના નીચા ભાવ 1050 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1400 રૂપિયા. મગ તો તેના નીચા ભાવ 1000 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1800 રૂપિયા. પછી વાત કરીશું તુવેર, તો તેના નીચા ભાવ 1100 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1900 રૂપિયા. ધાણા તો તેના નીચા ભાવ 900 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1151 રૂપિયા. લસણ તો તેના નીચા ભાવ 4000 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 7000 રૂપિયા. પછી વાત કરીશું બાજરી, તો તેના નીચા ભાવ 300 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 521 રૂપિયા. તલ કાળા તો તેના નીચા ભાવ 2000 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2850 રૂપિયા. તલ સફેદ તો તેના નીચા ભાવ 1650 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2500 રૂપિયા. ઘઉં ટુકડા તો તેના નીચા ભાવ 500 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 704 રૂપિયા. ઘઉં લોકવન તો તેના નીચા ભાવ 495 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 630 રૂપિયા. મગફળી તો તેના નીચા ભાવ 750 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1200 રૂપિયા. જીરું તો તેના નીચા ભાવ 4000 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 4750 રૂપિયા. આ હતા જસદણ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. હવે મેં તમને જણાવીશ એવી ગોંડલ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. એરંડા તો તેના નીચા ભાવ 1141 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1261 રૂપિયા. ચણ્યા તો તેના નીચા ભાવ 1201 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1326.
અડદ તો તેના નીચા ભાવ 1121 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1641 રૂપિયા. મગ તો તેના નીચા ભાવ 1021 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1691 રૂપિયા. તુવેર તો તેના નીચા ભાવ 600 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2131 રૂપિયા. ધાણા તો તેના નીચા ભાવ 951 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1681 રૂપિયા. સોયાબીન તો તેના નીચા ભાવ 611 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 896 રૂપિયા. પછી વાત કરીશું લસણ તો તેના નીચા ભાવ 2991 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 5991 રૂપિયા. ડુંગળી તો તેના નીચા ભાવ 111 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 891 રૂપિયા. તલ સફેદ તો તેના નીચા ભાવ 1900 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2651 રૂપિયા. ઘઉં તો તેના નીચા ભાવ 500 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 721 રૂપિયા. પછી વાત કરીશું મગફળી તો તેના નીચા ભાવ 641 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1241 રૂપિયા. કપાસ તો તેના નીચા ભાવ 1251 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1591 રૂપિયા. જીરું તો તેના નીચા ભાવ 3501 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 4911 રૂપિયા. આ હતા ગોંડલ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. હવે મેં તમને જણાવીશ એવી રાજકોટ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. સિંગદાણા તો તેના નીચા ભાવ 1300 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1500 રૂપિયા. રાયડો તો તેના નીચા ભાવ 1035 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1160 રૂપિયા. એરંડા તો તેના નીચા ભાવ 1130 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1277 રૂપિયા. ચણ્યા તો તેના નીચા ભાવ 1000 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1340 રૂપિયા. પછી વાત કરીશું રજકો તો તેના નીચા ભાવ 4125 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 5425 રૂપિયા. ચુવાદાણા તો તેના નીચા ભાવ 1000 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1370 રૂપિયા. મેથી તો તેના નીચા ભાવ 1060 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1520 રૂપિયા. અડદ તો તેના નીચા ભાવ 1250 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1701 રૂપિયો. મગ તો તેના નીચા ભાવ 1190 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1650 રૂપિયા.
ઈસબગુલ તો તેના નીચા ભાવ 1550 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2121 રૂપિયા. તુવેર તો તેના નીચા ભાવ 1100 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2130 રૂપિયા. ધાણા તો તેના નીચા ભાવ 1300 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1616 રૂપિયા. સોયાબીન તો તેના નીચા ભાવ 785 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 900 રૂપિયા. પછી વાત કરીશું જુવાર તો તેના નીચા ભાવ 730 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 844 રૂપિયા. પછી વાત કરીશું લસણ તો તેના નીચા ભાવ 4500 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 6140 રૂપિયા. વરિયાળી તો તેના નીચા ભાવ 1020 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1308 રૂપિયા. મરચાં સૂકા તો તેના નીચા ભાવ 2000 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 3500 રૂપિયા. તલ કાળા તો તેના નીચા ભાવ 2840 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 4000 રૂપિયા. પછી વાત કરીશું તલ સફેદ તો તેના નીચા ભાવ 2000 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2725 રૂપિયા. ઘઉં તો તેના નીચા ભાવ 584 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 670 રૂપિયા. પછી વાત કરીશું મગફળી તો તેના નીચા ભાવ 951 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1240 રૂપિયા. કપાસ તો તેના નીચા ભાવ 1340 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1555 રૂપિયા. જીરું તો તેના નીચા ભાવ 4300 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 4800 રૂપિયા. આ હતા રાજકોટ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. હવે અમે તમને જણાવીશ એવી unjha market yard ના બજાર ભાવ. જો તમને આ વીડિયો ગમ્યો હોય તો એક લાઇક જરૂર કરજો, જેથી આ વીડિયો દરેક વ્યક્તિ સુધી પહોંચે અને તમામને ભાવની માહિતી મળે. તો પહેલાં વાત કરીશું રાયડો તો તેના નીચા ભાવ 1121 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1131 રૂપિયા. સુવાદાણા તો તેના નીચા ભાવ 1082 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1650 રૂપિયા. ઈસબગુલ તો તેના નીચા ભાવ 2375 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2900 રૂપિયા. અજમો તો તેના નીચા ભાવ 1715 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2801 રૂપિયો. વરિયાળી તો તેના નીચા ભાવ 1155 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1840 રૂપિયા. તલ સફેદ તો તેના નીચા ભાવ 2025 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2470 રૂપિયા.
જીરું તો તેના નીચા ભાવ 3900 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 4930 રૂપિયા. આ હતા ઊંઝા માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. અમે તમને ગુજરાતના એક સાથે ચાર માર્કેટિંગ યાર્ડના ભાવ જણાવ્યા, તેમાં Unjha marketing yard, Rajkot marketing yard, Jasdan marketing yard અને ગોંડલ માર્કેટિંગ યાર્ડ. અમારી ચેનલની અંદર ગુજરાત માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ આપવામાં આવે છે. જો આપ બજાર ભાવના વીડિયો જોવા માગતા હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરજો, જેથી અમારા દરેક વીડિયો તમારા સુધી પહેલાં પહોંચે.